નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતા અને મીનાબેન મહેતાએ કરનાળી મહાદેવ મંદિરે દિવ્ય આરતી કરી. ડભોઈના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતા સોટ્ટા અને ગુજરાત બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ શ્રીમતી મીનાબેન મહેતા દ્વારા ભાદરવા વદ એકાદશીના પાવન દિવસે કરનાળી સ્થિત પ્રસિદ્ધ કુબેર ભંડારી યાત્રાધામ ખાતે પૂજા, અભિષેક અને આરતી વિધિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યો. આ પાવન પ્રસંગે બંને મહાનુભાવો દ્વારા મહાદેવના ચરણોમાં શ્રદ્ધાપૂર્વક અંજલિ અર્પણ કરવામાં આવી અને સર્વે ભક્તોના કલ્યાણ માટે શુભ મંગલમય પ્રાર્થના કરવામાં આવી. આ વિધિમાં શુભ પ્રસંગે યાત્રાધામની શુભેચ્છાઓ અને પવિત્ર ઉર્જાનો અનુભવ કરવામાં આવ્યો.
આજે શનિવાર વદ એકાદશી. આજની એકાદશીને ઇન્દિરા એકાદશી કહેવામાં આવે છે. વર્ષોની પરંપરા મુજબ આજે પણ કુબેર દાદાને અભિષેક કર્યો, આરતી કર્યો, પૂજા કરી. આ વિસ્તારના લોકોની સુખાકારીની માંગ કરી છે. જે રીતે અત્યારે અતિવૃષ્ટિ થઈ રહી છે, એ અતિવૃષ્ટિમાંથી લોકોને બચાવે એવી કુબેર દાદાને પ્રાર્થના કરી છે. અને આજે દર્ભાવતી વિસ્તારના નાગરિકો માટે વિશેષ પ્રેમ કુબેર દાદા વરસાવે એના માટે આજના ઇન્દિરા એકાદશીના દિવસે માંગણી કરી છે. જય કુબેર, જય કુબેર.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.